અમદાવાદ સહિતના દેશના મ્યુઝિક લવર્સ જે દિવસની રાહ જોતા હતા તે પચીસ જાન્યુઆરીનો દિવસ આવી ચૂક્યો છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાવા જઈ રહેલ કોલ્ડપ્લે કોન્સર્ટનો હવે ગણતરીના કલાકો બાકી છે. મ્યુઝિક લવર્સને ડોલાવવા માટે ક્રિસ માર્ટિનની ટીમ અમદાવાદ આવી પહોંચી છે. ત્યારે સાંજે પાંચ વાગ્યાથી શરૂ થનારી આ ઇવેન્ટ માટે પ્રેક્ષકોને બપોરે બે વાગ્યાથી જ સ્ટેડિયમમાં પ્રવેશ આપવાની શરૂઆત થશે. સ્ટેડિયમમાં અંદાજે એક લાખ કરતાં વધુ લોકો ઉપસ્થિત રહેવાના હોવાથી જડબે સલાક સુરક્ષા ગોઠવવામાં આવી છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમને આખરી ઓપ અપાઈ ગયો છે. સ્ટેડિયમમાં યોજનાર પચીસ અને છવ્વીસ જાન્યુઆરીના કોન્સર્ટ માટે મુંબઈ, બેંગ્લોર સહિતથી ફેન્સ પચીસોથી પચીસ હજારની ટિકિટ લઈ અમદાવાદ ક્રિસ માર્ટિનને સાંભળવા આવવાના છે. અહીં પોલીસનું સુરક્ષા ચક્ર જડબે સલાક છે. ઇન્ટેલિજન્સ બ્યુરોએ આ બે દિવસ દરમિયાન એલર્ટની ચેતવણી પણ આપી છે.
ઇવેન્ટ થવાની છે ત્યાં કયા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા અને નિરીક્ષણ કર્યું છે?
જી, આવતીકાલથી તારીખ પચીસમી અને છવ્વીસમી જાન્યુઆરીના રોજ ઇન્ટરનેશનલ બેન્ડ કોલ્ડપ્લે દ્વારા એક મ્યુઝિક કોન્સર્ટનું આયોજન કરવામાં આવેલ છે અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પોલીસના બંદોબસ્ત રાખવામાં આવેલ છે. એ પોલીસ બંદોબસ્તની રિહર્સલ માટે આજે પોલીસ કમિશનર સાહેબ અત્યારે અહીંયા આવ્યા છે અને તમામ જગ્યાના પોલીસ બંદોબસ્તના નિરીક્ષણ કરવામાં આવે છે. સાહેબ દ્વારા કેટલાક સૂચનો આપવામાં આવ્યા છે અને આ મ્યુઝિક કોન્સર્ટ એવા આ સ્ટેડિયમમાં એક ક્રિકેટથી જુદા હોય અને એ બાબતે પોલીસને જુદા જુદા પ્રકારની સૂચનાઓ આપી છે, જેથી આવતીકાલે જે પ્રેક્ષકો છે એમને સિક્યોરિટી ચેકથી આવીને કોઈપણ પ્રકારની કોઈ તકલીફ ના થાય અને સાહેબ દ્વારા અત્યારે અધિકારીઓને ફરીથી એક બ્રીફિંગ કરવામાં આવશે.
સ્ટેડિયમની અંદરનો પણ નજારો અદ્ભુત છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમની ક્રિકેટ પીચને કવરથી ઢાંકી દેવામાં આવી છે. કોલ્ડપ્લે કોન્સર્ટમાં જનાર પ્રેક્ષકોને અદ્ભુત અનુભવ થશે. પ્રેક્ષકોને એક એલઈડી રિસ્ટબેન્ડ આપવામાં આવશે. આ ઉપરાંત moon goggles, pedal bike, floor, cosmic stage, vibrating vest જેવી સુવિધા પણ ઉપલબ્ધ હશે. ઉપરાંત પ્રેક્ષકોને રિસ્ટબેન્ડ અપાશે તે રેડિયો ફ્રીક્વન્સી ટેકનોલોજીથી સજ્જ છે. મ્યુઝિકની બીટ પર કામ કરતા રિસ્ટબેન્ડથી આખું સ્ટેડિયમ તેની લાઇટથી ઝગમગી ઉઠે છે. ક્યુઆર કોડ થકી ટોપઅપ કરી શકાય છે, ત્યારે શો બાદ બેન્ડ પરત કરવો પડશે. આપણે જણાવી દઈએ કે સ્ટેડિયમની સુરક્ષાનો પોલીસ સ્ટાફ કોન્સર્ટનો આયોજકોના ખર્ચે સુરક્ષામાં તૈનાત છે.
જી, આજે છે એ પેડ બંદોબસ્ત છે અને એ અત્યારે જે પોલીસ બંદોબસ્ત છે એની જે તમામ જે બિલ છે એને મોકલવામાં આવશે.
બે દિવસના કોન્સર્ટ દરમિયાન પાણી, મેડિકલની સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. Rashmin Sodarva, News for India, Ahmedabad.